નમસ્તે સર, આ જે પ્રોડક્ટ અમે જોઈ છે આ ખરેખર એક અલગ જ પ્રોડક્ટ છે.
નમસ્તે.
કિસાન કૃષિ મેળો બે હજાર ત્રેવીસની અંદર આજ હું ફરું છું, ઘણા બધા સ્ટોલ છે, ઘણી બધી પ્રોડક્ટ પણ જોઈ છે, પણ આ જે પ્રોડક્ટ છે ને એ યુનિક જ છે, કોઈ જગ્યા પર જોવા નથી મળી. ઇવન આજ સુધી ભારતની અંદર પણ મેં પોતે આ પ્રોડક્ટ જોઈ નથી. હોઈ શકે એ બે નંબરની વાત છે, પણ મેં પોતે જોઈ નથી.
હમ હમ
તો આ પ્રોડક્ટ વિશે થોડી અમને માહિતી આપો કે કેવી રીતે આ પ્રોડક્ટ કામ કરે છે અને કઈ કંપની બનાવે છે, શું એની કિંમત છે, થોડું ફાર્મરોને તમે ગાઈડ કરો તો સારું રહેશે.
ઓકે, તો આ પ્રોડક્ટ છે બાઇક્રો બાઇક્ટર એગ્રો કંપની દ્વારા. આ કંપની ઔરંગાબાદ બેઝ છે. આ આ પ્રોડક્ટનું ઇન્વેન્શન એને માટે થયું છે કે ફાર્મરને અમને ફૂલ્લી ઇન્ડિપેન્ડન્ટ કરી નાખવો છે. આઈડિયા બિહાઇન્ડ બાઇક્ટરની છે કે ફાર્મર બધા પાસે બાઇક તો કોઈ પણ હશે, મોટર બાઇક, સો સીસીથી પાંચસો સીસીની બાઇક તમે લઈને એ આ ડિવા આ ઓટોમોબાઈલમાં અટેચ કરી લો. એમાં અટેચ કર્યા પછી અમારું પેટન્ટેડ ગિયરબોક્સ ડિઝાઇન છે, તો એ બાઇકનું પાવર આખું ઓછું કરી દે ને વધારે ટોર્ક આપશે. એટલે તમે ખેત ખેડૂતોને ખેતમાં જઈને જેટલા બેસિકલી ફંક્શન્સ છે, જેવી રીતે તમને વીડિંગ, ખેડ કરવાનું છે, બધું થઈ જશે,
ખેડ કરવાનું છે, નિંદામણ કરવાનું છે, સ્પ્રેઇંગ કરવાનું છે, એટલે આ એક જ મશીનની અંદર આ બધા જ કામ થઈ જાય છે.
બધા જ કામ થઈ જાય છે. ને આને માટે જેટલા અટેચમેન્ટ આવશે એ બધા અમે તમને પ્રોવાઈડ કરશું, ને તો તમારી પાસે હોય જે નાના ટ્રેક્ટરના એ પણ એમાં અટેચ થઈ જશે પાછળ.
ઓકે, એટલે કોઈ પણ જે આપણા અટેચમેન્ટ છે એ આ જે તમારું સાધન છે, બાઇક કમ ટ્રેક્ટર કમ જે તમે એને કહી શકો, એની પાછળ જ એ બધા અટેચમેન્ટ ફિટ થઈ જાય છે.
હમ યસ, ફિટ થઈ જાય છે. ને આની કિંમત છે, બાઇક તમારી જ હશે, આની કિંમત છે અઢી લાખ રૂપિયાની. ને અમે હમણાં ગવર્મેન્ટ સબસિડી માટે અપ્લાય કર્યું છે, એ જ્યારે મળી જશે તો હજુ કિંમત કમ થઈ જશે. તમે લોન લઈ શકો, જે કરવું હોય તે, ફાઇનાન્સિંગ કરવું હોય તે બેંક સાથે જઈને ફાઇનાન્સ કરી શકો ને તમે લઈ શકો એને. ગવર્મેન્ટ અપ્રુવલ ઇન પ્રોસેસ છે આ આ પ્રોડક્ટનું, પણ તમે આજે આજના દિવસે આને ખરીદીને તમારા ખેડ ખેતમાં જઈને યુઝ કરી શકશો.
એટલે ખેડૂત મિત્રો, આ જે પ્રોડક્ટ છે, આ જે બાઇક કમ ટ્રેક્ટર છે, એને પાર્સિંગ અત્યારે આપણે નથી કરાવવાનું, કારણ કે આપણા પોતાના ખેતરની અંદર આપણે વાપરવું હોય તો એનું કોઈ પાર્સિંગ નથી. ભવિષ્યની અંદર કંઈ આવી શકે એ બે નંબરની વાત છે, પણ ફિલહાલ અત્યારે એવું કોઈ જ નથી. ને આ જે વસ્તુ છે એનું વેટ નથી, એટલે આપણે ખેતરની અંદર જે પાણી આપીએ છીએ અને દસથી પંદર દિવસ પછી સ્પ્રેઇંગ માટે કે નિંદામણ માટે, ખેડ માટે ટ્રેક્ટર લઈને જઈએ છીએ અને જમીન દબાઈ છે, એવો પ્રોબ્લેમ આ સાધનમાં નહીં આવશે, કારણ કે આનું વેટ આઠસોથી નવસો કેજીની વચ્ચે જ છે. માટે આનું દબાણ નથી, જેને લીધે જમીન ટીપાઈ ન જશે. આ જે પ્રોડક્ટ આપે બનાવી છે એ ખરેખર ખેડૂતોને બહુ જ ઉપયોગી થવાની છે. તો આને પરચેસ કરવા માટે તમે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર ડીલર બનાવ્યા છે યા પછી કંપની જ પોતે સેલ કરે છે કે કેવી રીતે આનું નેટવર્ક છે તમારું?
તો હમણાં કંપની જ અમે સેલ કરીએ છીએ ડાયરેક્ટ. ફ્યુચરમાં અમે ડિસ્ટ્રીબ્યુટર નેટવર્ક સેટઅપ કરશું ને એના થ્રુ અમે પ્રોપોગેટ કરશું આખા બધી બાજુ. પણ હમણાં તમને જોઈએ તો W W W dot Bikter agro dot com એ વેબસાઇટ પર અમારું કોન્ટેક્ટ ફોર્મ છે, ઇન્ક્વાયરી ફોર્મ છે. એમાં તમે આવીને તમારું ઇન્ક્વાયરી નાખી દો, અમે કંપનીથી રીચ આઉટ કરશું તમને લોકોને. ને જે જેટલા અ, ન- જેટલા નંબર ઓફ પ્રોડક્ટ્સ જોઈએ તમને, અમે ત- તમારી સાથે વાત કરીને અ, તમને વેચશું.
Okay, thank you, આભાર તમારો.
Yeah, thank you.